સુરતના ઉધના રોડ નંબર ત્રણ પર આવેલી એક ડાઇંગ મિલમાં આજે તારીખ નવ જાન્યુઆરીના મંગળવારના રોજ વહેલી સવારે આગ ફાટી નીકળતા ભાગદોડ મચી ગઈ હતી. આગ ઓલવવા માટે ફાયર બ્રિગેડની સાત ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ ઘટનામાં એક ફાયર ઓફિસર ઘવાયા હોવાની જાણકારી મળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ઉધના રોડ નંબર ત્રણ પર આવેલી શંકર ડાઇંગ મિલમાં આજે સવારે આગ લાગી હતી. શંકર ડાઇંગ મિલમાં લાગેલી આગ બાદ ફાયર વિભાગની સાત ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયરના જવાનોએ સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ લેવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જોકે આગ લાગવા પાછળનું કારણ જાણી શકાયું ન હતું. આગમાં કોઈ જાનહાનિ કે ઈજાના સમાચાર સામે આવ્યા ન હતા. આગને કંટ્રોલ કરવાની કામગીરી દરમિયાન ફાયર ઓફિસર મનોજ શુક્લા ઈજાગ્રસ્ત થયા હતા. તેમની ઉપર સિમેન્ટનું પતરું પડતા કમર ઉપર ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારબાદ ફાયર ઓફિસર મનોજ શુક્લાએ તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ફાયર વિભાગે જણાવ્યું હતું કે ઘટના વહેલી સવારે પોણા સાત વાગ્યાની હતી. કોલ મળતા જ ફાયરના જવાનો સ્થળ પર દોડી ગયા હતા. મિલની લિફ્ટમાં મોટર બેલ્ટમાં આગ લાગ્યા બાદ ભાગદોડ મચી ગઈ હતી. જોકે ફાયરના જવાનોએ ગણતરીની ત્રીસ મિનિટમાં આગ પર કાબુ મેળવી લીધો હતો. આ ઘટનામાં ફાયર ઓફિસર મનોજ શુક્લા પર સિમેન્ટનું પતરું પડતા તેઓ ઘવાયા હતા. તેમને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.